નમસ્કાર મિત્રો, Tapi Swarajની ટીમ આજે પહોંચી છે નિઝર તાલુકાના કાવઠા ગામે. કાવઠા ગામે પણ નળ સે જળ યોજનાનો ફિયાસ્કો થયો હોય એવું દેખાઈ આવે છે. એક એવી જગ્યા કે જ્યાં બબે ટાંકા બનાવવામાં આવ્યા છે, ગામજનોને વિતરણ માટે, પાણી વિતરણ માટે નળ પણ ફિટ કરવામાં આવે છે. એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ નળ ફિટ કરવામાં આવે છે, પણ પાણીની સુવિધા એમને મળતી નથી. ટાંકી ખૂબ જ ભયજનક હાલતમાં છે. ઢાંકણું ખુલ્લું હોય, વીસ ફૂટ ઊંડી ટાંકી હોય અને પ્રાથમિક શાળા ત્યાંથી ફક્ત દસ મીટર દૂર હોય, આંગણવાડી દસ ફૂટ નજીક હોય, નાના નાના બાળકો ટાંકી પર રમતા હોય, કોઈ પડી જાય, કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ? તંત્રનું ધ્યાન ત્યાં સુધી પહોંચવું જરૂરી છે, કારણ કે એક તરફ ગ્રામજનોને પાણી નથી મળતું, બીજી તરફ સરકારના પૈસા ક્યાંક ને ક્યાંક વેડફાઈ રહ્યા છે. સરકારી પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. મહત્વાકાંક્ષી યોજના પાણી માટેની સરકારની હોય છે ત્યારે ચોપડે તો ખૂબ મોટા મોટા ખર્ચ બતાવી દેવામાં આવે છે, પણ જ્યારે સ્થળ તપાસ કરવા માટે પહોંચે છે અમારી ટીમ ત્યારે જોવા મળે છે કે ક્યાંક ને ક્યાંક ફક્ત શોભાના ગાંઠિયા સમાન મોટી મોટી ટાંકીઓ, મોટા મોટા સંપ બિલકુલ પાણી વગરના દેખાય છે. જિલ્લાના એક ગામની વાત નથી, જિલ્લાના ઘણા ગામોમાં આ પ્રશ્ન છે કે મોટી મોટી ટાંકીઓ, એકની જગ્યાએ બેની જગ્યાએ ત્રણ ત્રણ ટાંકીઓ હોય છે. નળ પણ ત્રણ ત્રણ કનેક્શન આપી દેવામાં આવે છે. ચોપડા પર સો સો ટકા યોજના બતાવવામાં આવે છે, પણ હકીકત એ છે કે પાણી મળતું નથી. જોઈએ આ રહીશોને પાણી ક્યારે મળે છે અને નળમાં જળ ક્યારે પહોંચે છે. જી, આપનું નામ?
હા, મારું નામ નાઈક મોતીરામભાઈ ભામુભાઈ અને હું કાવઠા ગામનો રહેવાસી છું. અને આજે અહીંયા પેલું આ ટાંકી છે ને વાસમાવાળી, એ વર્ષોથી બંધ છે. ત્રણ વર્ષ આપણે ત્રણથી ત્રણ એટલે છ વર્ષ થઈ ગયા, આજ સુધી નળમાં પાણી નહીં આવ્યું. અને છોકરાઓ બી અહીંયા દોડધામ કરે છે, એ બી જોખમરૂપ છે. તો તાત્કાલિક કંઈ સરકાર સુવિધા કરે તો સારું એમ.
આના સિવાય બીજી કોઈ?
આના સિવાય હજુ બીજી એક વાસમો ટાંકી છે, તે બી બંધ છે. હાલમાં બંને ટાંકીઓ બંધ છે.
આપ જણાવી રહ્યા છો કે શાળાના બાળકો અને બીજા બાળકો જોખમી છે. કેટલા ફૂટ ઊંડી છે?
આ વીસ પંદર થી વીસ ફૂટ ઊંડી છે પાછી.
બિલકુલ.
હા, એના પર બાળકો રમે પાછા.
ને આના પર બાળકો રમતા હોય? અહીંથી પ્રાથમિક શાળાનું અંતર કેટલું છે?
અહીંથી પચાસ મીટર જેવું છે.
અને આંગણવાડી?
દસ મીટર.
આટલા નાના નાના બાળકો આટલી જોખમી ટાંકીની નજીક રહે છે. અચ્છા, આ કોઈ દિવસ જ્યારથી બની છે ત્યારથી ઉપયોગમાં આવી છે ખરી?
ના, કોઈ દિવસ ઉપયોગમાં નથી આવી.
એક ટીપું પણ પાણી નથી?
કોઈ પાણી નથી છ વર્ષથી.
એટલે ટૂંકમાં આપ એવું કહેવા માંગો છો કે સરકારશ્રીની જે આ યોજના છે નલ સે જલ, એ આજ સુધી એમાં જલ પડ્યું નથી?
હા, નથી. સરકાર તો કહે છે કે ઘર ઘર નળ કહે છે ખરી, સરકાર ઘર ઘર નળ કહે છે ખરી, પણ અમારું નજીક નદી પડે છે છતાંય અમને ટીપું પાણી નથી મળતું.
બિલકુલ, આપની નજીક તાપી નદી આવેલી છે. કાવઠા ગામના હદમાંથી જ આટલી મોટી તાપી મૈયા જાય છે, પણ તેમ છતાં પાણી માટે
હદમાંથી અને પાણી, હા, પાણીમાંથી અમારે ગામથી પણ અમારા ગામનું જ પાણી બીજે જાય છે અને અમને નથી મળતું એમ.
બરાબર. અને આ તમારા ઘરે કેટલી વાર આવા નળ ફિટ થયા?
ત્રણ થી ચાર વાર, ચાર વાર.
ત્રણ થી ચાર વાર નળ ફિટ થયા બાદ પણ એક ટીપું પાણી?
ચાર કોઈ પાણી નથી.
આ પ્રશ્ન અત્યારે તો શિયાળો છે, ઉનાળામાં પણ આ જ પ્રશ્ન છે.
આ પ્રશ્ન ઉનાળામાં બી એવી જ હાલત.
સરકારશ્રીની મહત્વકાંક્ષી યોજના નલ સે જલ ભ્રષ્ટાચારમાં ખતપતતી દેખાઈ રહી છે. એક મોટી નદી અહીંથી પસાર થાય છે અને અડીને આવેલું ગામ અને ત્યાં જ પાણી માટે ટળવળી રહ્યા છે અહીંના રહીશો. આપની સરકારશ્રી પાસે શું માંગ છે?
એ સરકાર હવે કે છે ખરી કે હર ઘર નળ, પણ અમને નળમાંથી પાણી જવા નથી મળતું, તો હવે શું કરીએ? સરકાર આપે તો ખરું.
રિપોર્ટર કુંવરસિંહ નાઈક કુકરમુંડા સાથે bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.